S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
સ્ટાર્ટઅપ MSMEએ ગ્રોથ માટે આઈપી અધિકારોનો લાભ લેવો જોઈએ. નકુલ શેરદલાલ. ઝડપથી વિકસતી દુનિયામાં સ્ટાર્ટઅપ્સ અને MSME તેમનો ગ્રોથ માટે નવીનતમ પ્રાથમિકતા આપવી જોઈએ. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સનો લાભ લેવો જોઈએ એમ એસોચેમ ગુજરાત કાઉન્સિલ દ્વારા આયોજિત આઈપીઆર કોન્ક્લેવ 2024માં જાણીતા ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી વકીલ નકુલ શેરદલાલે ભારપૂર્વક જણાવ્યું હતું. વિશ્વ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એટલે કે આઈપી દિવસની ઉજવણી નિમિત્તે ઇનોવેશન ઇકોસિસ્ટમ ગુજરાતમાં સ્ટાર્ટઅપ અને એમએસએમઈના વિકાસ માટે આઈપીઆરનો લાભ લેવો જોઈએ થીમ આયોજિત કોન્ક્લેવને ગુજરાતમાં સ્ટાર્ટઅપ અને વ્યવસાય વચ્ચે આઈપી અધિકારોને જાગૃતતા અને સહયોગતા અને વ્યૂહાત્મક ઉપયોગને પ્રોત્સાહન આપવું જોઈએ. ડોક્ટર શેરદલાલે તમામ રિસર્ચ સંશોધકો અને સર્જકોને વિશ્વ આઈપી દિવસની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. માનવ જાત માટે લાભ લાવવા તેમજ પ્રયાસોનું વધુ ઊંચાઈ પ્રયત્ન કરવા પણ તેમણે વિનંતી કરી હતી. વિશ્વ આઈપી દિવસ નવીનતમ અને સર્જનાત્મક ઉત્કૃષ્ટમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના મહત્વની યાદ અપાવે છે. હું એસોચેમ ગુજરાત કાઉન્સિલના કોન્ક્લેવનું આયોજન કરવા બદલ અભિનંદન આપું છું, જે ગુજરાતમાં સ્ટાર્ટઅપ અને એમએસએમઈના વિકાસ માટે નવીનતમ સંસ્કૃતિને પોષવા અને બૌદ્ધિક સંપદાનો અધિકાર લાભ લેવા માટે મૂલ્યવાન પ્લેટફોર્મ પૂરું પાડે છે. 2015થી એસોચેમ ગુજરાત કાઉન્સિલના આઈપીઆર સમિતિના અધ્યક્ષ તરીકે સેવા આપતા ડોક્ટર શેરદલાલે આઈપી અધિકારોની હિમાયત કરવામાં મોખરે રહ્યા છે. તેમણે શૈક્ષણિક સંસ્થાઓ, ઉદ્યોગો, ઔદ્યોગિક સંસ્થાઓ, એમએસએમઈ અને એસએમઈએસ સાથે વ્યાપક જોડાણ દ્વારા ભારતમાં નવીનતમ અને આઈપી જાગૃતિની સંસ્કૃતિ કેળવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે.
મારું નામ શાઇના શાહ છે. હું આઈસેટ અને લાઇમલાઇટ પિક્ચર્સનું આજે રિપ્રેઝન્ટેશન કરું છું. એસોચેમે આ એક બહુ સુંદર અને અનોખી ઇવેન્ટ આજે ગોઠવી છે, જેના મેઇન વસ્તુ અને મેઇન હેતુ છે કે આઈપીઆરનો દિવસ છે આજે. આઈપી, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી, આ એક એટલી મોટી અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જેને પ્રોટેક્ટ કેવી રીતે કરવી, જેનો યુઝ કેવી રીતે કરવો, મોનિટાઈઝ કેવી રીતે કરવું, એ વસ્તુ આજે કોમન મેનને તો ખબર નથી. અને આવી જો કોન્ક્લેવ્સ થયા કરે તો આની ઘણી અવેરનેસ થાય અને અમારા જેવા ફિલ્મ મેકર્સને પિક્ચર પાયરસીથી પણ બચી શકે. So I think ASSOCHAM has done a fabulous job. Wishing all the persons of ASSOCHAM congratulations for putting a wonderful event together.
મારું નામ નકુલ શેરદલાલ છે. હું આઈપીઆર એડવોકેટ છું અને એસોચેમ ગુજરાત આઈપીઆર કાઉન્સિલનો ચેરમેન છું. આ કાર્યક્રમ ઓર્ગેનાઇઝ થયો છે જેથી કરીને એસએમઈ અને MSME ઇન્ડસ્ટ્રીઝને વધારેમાં વધારે આઈપી નોલેજ મળે અને એના માટે અમે સેન્ટ્રલ ગવર્મેન્ટથી આઈએએસ ઓફિસરને બોલાયા છે.
અને એના ઉપરાંત અમે ઘણા પ્રાઇવેટ એન્ટરપ્રિન્યર્સને બી બોલાયા છે, જે પોતાના આઈપીને કઈ રીતે પ્રોટેક્ટ કરે છે એનું વર્ણન કરશે, જેથી કરીને સ્ટાર્ટઅપ, એસએમઈ અને એમએસએમઈને વધારેમાં વધારે ફાયદો થશે કે એમને પોતાના આઈપી સાથે કઈ રીતે વર્તવું જોઈએ. આમાં ટોટલ 200 લોકો તો અમને અપેક્ષા છે જ કે પાર્ટિસિપેટ કરશે, એટલે અરાઉન્ડ 200થી 250 લોકો આવવાના છે. બિઝનેસ માટે આઈપીનું મહત્ત્વ એટલું છે કે આઈપી આજે બૌદ્ધિક સંપદાની એ વેલ્યુ છે કે ફિઝિકલ અસેટ્સની વેલ્યુને બી સરપાસ કરી જાય છે. એટલે જતે દિવસે ધંધો વેચવો હોય કે કોઈની સાથે મર્જ થવું હોય કે તમે એક્વાયર થવાના હો, તો આઈપીની વેલ્યુ એક એવી વેલ્યુ છે જે તમને સૌથી વધારે રૂપિયા અપાવશે. આપણી પાસે ઘણા ખરા ગુજરાતમાં એક્ઝામ્પલ છે, પારસ ને હેમોર, જેમને પોતાના ધંધા જ્યારે વેચ્યા ત્યારે આઈપીની વેલ્યુ એ સૌથી વધારે રૂપિયા એમને અપાયા હતા. એટલે આઈપીની જે મહત્ત્વ છે એ ખૂબ જ છે અને આ કોન્ફરન્સ દ્વારા એસએમઈ અને એમએસએમઈઝને એ જ સમજાવવાનું છે. પ્રોટેક્શન માટે જેમ તમે ક્રિએટિવિટી કે કોઈ બી ઇનોવેશન કરો છો તો તરત તમારે એને રજિસ્ટર કરવું જોઈએ, પ્રોટેક્ટ કરવું જોઈએ અને જેમ એને પ્રોટેક્ટ કરશો એમને એની વેલ્યુ વધી જશે અને એના પછી તમે કન્ટિન્યુઅસલી એની વેલ્યુએશન વધતાની સાથે એનો ગેઇન મેળવી શકો છો.
આજે World Intellectual Property Rights Day છે. આજના સમયમાં આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ માટે થઈ અને કેવા ઇનોવેટિવ સોલ્યુશનની આવશ્યકતા છે એના માટેનું વિચાર અને મંથન કરવા માટેનો આજનો દિવસ છે. વાઇપોએ જ્યારે યુનાઇટેડ નેશન્સના 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ઉપર જ્યારે સ્ટડી કરી ત્યારે ધ્યાનમાં આવ્યું કે એવરેજ 15% ગ્રોથ 17 એસડીજીઝમાં થયો છે. ડેવલપિંગ અને થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝ માટે થઈ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ઉપર કામ કરવાની આવશ્યકતા ઉપર બધા જ યુનાઇટેડ નેશન્સના મેમ્બર કન્ટ્રીઝે પ્રતિબદ્ધતા બતાવી છે.